જય માતાજી મિત્રો, જય વછરાજ. સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આપણે ઘણા ટાઈમ પછી વ્લોગ આપણે વાડીનું આવે છે. તો આજના વ્લોગમાં આપણે વાડીનું જ છે. આગલા વ્લોગમાં આપણે જોયું મઢડા ગયા હતા. વ્લોગ આપણે હમણાં કન્ટિન્યુઅસ નથી આવી શકતો, ક્યારેક ક્યારેક બ્રેક આવી જાય છે વચમાં. તો આજનો વ્લોગ આપણે આખું વાડીનું જ છે. શિયાળુ મોસમમાં તમને જોયું તો હશે જ. જે મારા સબસ્ક્રાઈબર જૂના છે એને તો બધાને ખબર જ હોય કે શું શું વાવલ છે, પણ નવા મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે એક આંટો મારીએ, જોઈએ. અત્યારે આપણે વન નંબર છે ને ચણા છે, પછી ચોરી અને પછી જીરું, પછી આપણે પાછળ દેખાતા હશે તમને ચણા પાછતરા. તો આપણે એકવાર આંટો મારીએ. નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગ સારો લાગે તો લાઈક પણ કરી નાખજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો આ છે આપણે ચોરી. ચોરી અત્યારે હાઈ ક્લાસ છે. વચમાં થોડીક કુકડને આન તેને એવું હતું, ચૂચડ હતું ટૂંકમાં. અત્યારે હાઈ ક્લાસ થઈ ગઈ છે. તો જરાક આપણે જોઈએ નજીકથી.
ચોરી ટૂંકમાં શિયાળે થાય નહીં, પણ આપણે ટ્રાય પૂરતી વાવી હતી અને વચમાં તો બહુ આને કુકડ હતી, હાવ પકડાઈ ગઈ હતી, પણ દવાના ઘણા બધા રાઉન્ડ આવ્યા ને એટલે પાછી મેળે થઈ ગઈ છે.
તો આવી કંઈક આપણી ચોરી છે. અને હવે પાછતરા ચણા બાજુ આપણે જઈએ અને પછી આગતરા ચણા જઈએ, પછી બકાલું જઈએ, બધું આપણે જોઈએ ધીરે ધીરે. તો એકવાર ચણા બાજુ જઈએ આપણે અને પાછતરા ચણા છે ને આ વાવ્યા એ વ્લોગ આપણે છે. લગભગ જે વસ્તુ આપણે વાવી ને એ વ્લોગ આપણા
ચેનલમાં
છે, અપલોડ જ છે. કોઈ નવા મિત્રો હોય તો જોઈ લેજો. તો આ છે આપણા પાછતરા ચણા, જરાક નજીકથી દેખાડું.
આ આપણા પાછતરા ચણા આવડા આવડા છે.
આ પાછતરા ચણા છે ટૂંકમાં, અને એટલો ટાઈમ થયો નથી. અને આ આપણે છે ને ઉયાં સુધી છે, પછી થોડીક ઓલી બાજુ ચોરી જેવું છે. અને આ ચણા છે ને આપણે મેં લગભગ બે ત્રણ બ્લોગમાં કીધું અને આજ પણ કહી દઉં, આ ચણા આપણે જુવારવાળો આમ વાવલ હતા. ચોમાસામાં હતી માંડવી ઓગણચાલીસ, અને માંડવી કેમ કે ઓગણચાલીસ વહેલા ઉપડી જાય. પછી આમાં વાવી હતી આપણે જુવાર. જુવાર આપણે ઉપાડી અને પછી આપણે ચણા વાવ્યા. તો આ ચણા અત્યારે અવડા અવડા છે. અને ચોરી હાઈ ક્લાસ છે. હવે ચોરીમાં કંઈક મજા આવે જોવાની, હમણાં જોયું, આ બાજુ દેખાડી દઉં.
આ ચોરી છે ને છેલ્લા પંદર દીથી જ કંઈક સારી દેખાય છે, બાકી વચમાં તો હાવ આમ ડુમેડ થઈ ગયું હતું, એમ થાય કે આની જગ્યાએ કંઈક બીજું કંઈક આપણે વાવી નાખીએ, પણ વાંધો નથી અત્યારે તો.
તો આપણે આમને માટો મારીએ અને અહીંયા આપણે પાણી ચાલુ છે. પાછતરા ચણા આ બાજુ પી ગયા છે એટલા ટૂંકમાં. ઓલી બીજી વાઢડી બાકી છે, એ નાની વાઢડી છે, તો એ ચાલુ કરી છે બાપાએ મોટર હમણાં.
તો આપણે જરાક જોઈએ. તો અહીંયા તો બાપા પાણી વારે છે અને આપણે જરાક બ્લોગ બનાવી લઈએ, કેમ કે પાણી નાની વાઢડી રહી છે એટલે પી ગયા છે. ઉલારે પાણી છે એટલે લગભગ અડધીક વાઢડી પીશે, પછી બંધ થઈ ગયું. આ બધું પી ગયું છે. હવે વળી વચમાં બ્રેક આવશે થોડીક. અહીંયા તો ગારા જેવું છે, ઉપરથી ઘૂમરો મારીએ આપણે. પછી આપણે છેલ્લે બકાલું જોવું છે, બકાલું આપણે છેલ્લે રાખવું છે. અને વટાણા ફૂલ મોજમાં જે મને અહીંથી દેખાય છે. અને આમ તો આપણે લઈ જ લઈ, પછી આ બાજુ આવું ને ઉપરથી નીકળી જાય જીરા બાજુ. તો આવું કંઈક આપણું બકાલું છે. આમાં ગાજર છે, આ પછી મેથી છે, મેથી કણી ગઈ છે કેમ કે હમણાં શાક કે આ તે બહુ ઓછું થાય છે. અને અહીંયા આપણે લસણ છે, આ ત્રણ પાટું સાડા ત્રણ પાટું. અને અહીંયા છે આપણે વટાણા. જો તો આ જોયું આપણું બકાલું. અને અહીંથી આપણે ચણા ચાલુ થાય છે. આ બાજુ ચોરી છે, આ બાજુ ચણા છે. ચણા દેખાતું નથી ક્યાં વાવલ છે, એવી રીતે સેમ્બર જેવું દેખાય છે. જો જરાક.